નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અખાત્રીજનું ખેતીમાં આપણે ઘણું બધું મહત્ત્વ છે. આ તહેવાર વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ત્રીજના દિવસે આવે છે અને તેની ખેતીની શરૂઆતનો સૂચક માનવામાં આવે છે. મહત્ત્વની વાત કરીએ તો કે નવા પાકની શરૂઆત. અખાત્રીજ દિવસની ખેડૂતો નવા પાકની વાવણીની શરૂઆત કરતા હોય છે. આ દિવસે ખેતી માટે ખૂબ શુભ માનવામાં આવે છે. શુભ મુહૂર્તની વાત કરીએ તો કે અખાત્રીજને અક્ષય તૃતીય પણ કહેવામાં આવે છે, જેનો અર્થ થાય છે કે ક્યારેય ક્ષય ન પામે તેવું. તેથી જ આ દિવસે ખેતીનું મુહૂર્ત કરવામાં આવે છે. તેથી જ કોઈ પણ કાર્ય સફળ થાય છે અને સમૃદ્ધ થાય છે એવું માનવામાં આવે છે. ખેડૂતો માટે આ નવા પાકની વાવણી માટે શુભ મુહૂર્ત છે. હવામાનનો અંદાજ. કેટલાક વિસ્તારોમાં ખેડૂતો આ દિવસે હવામાનની આગાહી પણ કરે છે. પવનની દિશા અને વાદળોની સ્થિતિ જોઈ તેઓ આગામી ચોમાસા અને પાક વિશે અંદાજ લગાવે છે. પૂજા અને પ્રાર્થના. ખેડૂતો આ દિવસે ભૂમિ માતા અને ભગવાનની પૂજા કરે છે અને સારા પાક માટે પ્રાર્થના કરે છે. તેઓ પોતાના ખેતીને ઓજારોની પણ પૂજા કરતા હોય છે. સાંસ્કૃતિક મહત્ત્વની વાત કરીએ તો કે અખાત્રીજ માત્ર ખેતી માટે જ નહીં, પરંતુ સામાજિક અને સાંસ્કૃતિક રીતે પણ મહત્ત્વ ધરાવે છે. ઘણા સ્થળોએ આ દિવસે મેળાઓ અને તહેવારોનું આયોજન કરવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે જાણ્યું કે અખાત્રીજનું ખેતીમાં શું મહત્ત્વ છે. આવા ને આવા વીડિયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.